તો જો આવા સિક્કા છે બધા, અને તમારી પાસે હોય તો મને કમેન્ટની અંદર લખજો. આપણે જરૂરથી જરૂર આપણે હેસિયત પ્રમાણેનો સિક્કો હશે, કારણ કે મિત્રો જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કે જય. ફરી નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને આજે મિત્રો એક જૂના સિક્કાના જે અમુક અમુક લોકો છે એ મને એવું કહે છે કે તમે ખોટા છો, તો આપણે થોડા કલેક્શન ખરીદ્યું છે, તો આજ તમને વિડીયોમાં દેખાડવાના છે. બહુ કિંમતી નથી મિત્રો કલેક્શન, પણ સિક્કા છે અમુક, બરોબર. અને એવા સિક્કા જો તમારી પાસે હોય તો વિડીયોની અંદર મને કમેન્ટ કરજો. વિડીયોમાં કમેન્ટમાં હું તમને નંબર આપી દઈશ મિત્રો ઓલરેડી, બરોબર. અને ફ્રોડથી મિત્રો સાવધાન રહેવું, કારણ કે વિડીયા ફ્રોડમાં અત્યારે લોકો બહુ, ગુજરાતી લોકો ફ્રોડમાં બહુ આવી જાય. અને એવા લોકોએ મને ફોન કરજો તો એ વ્યક્તિનો પર્દાફાશ યુટ્યુબમાં કરશું કે ભાઈ આવા વ્યક્તિ ખોટા છે, કારણ કે થોડીક જનતા પણ જાગૃત થાય મિત્રો. તો એવા તમે પણ ફ્રોડમાં આવેલા હોય તો એનો નંબર હોય તો મને પેલા મારો નંબર કમેન્ટની અંદર લખજો, મારો નંબર આપીશ ને એનો નંબર મને પછી આપજો, એટલે આપણે એને યુટ્યુબની અંદર ખુલ્લા પાડશું અને ગુજરાતની જનતાને જાગૃત કરશું, જેથી કરીને લોકો ફ્રોડમાંથી બસે, બરોબર. અને મિત્રો સિક્કામાં આપણા વિડીયા બધા ઓલરેડી દીધેલા છે, કોઈને 5 રૂપિયા આપવા નહીં, આપણું નામથી પણ માંગે તોય પણ કોઈને ઓનલાઈન કે વેસાતું નથી મિત્રો, ઓનલાઈન કે પૈસા નાખતા નહીં. તમને કોઈ બી લાલચ આપે એટલે કહેવાનું ભાઈ હરુભરુની ડીલ કરો નહીં. સિક્કા લેશે માણસો, આપણા ગુજરાતની અંદર ડીલરો છે. ડીલર મતલબ ઘર ઘરા વ્યક્તિ હોય એ ભેગા કરતો હોય, એને ટૂંકમાં નોલેજ હોય કે ભાઈ આ સિક્કામાં આપણે નોલેજ છે કે જોકે તરફથી ગમે આપણે તમે ગમે ધંધો કરતા હોય એ ધંધામાં તમને નોલેજ હોય તો તમે ધંધો કરતા હોય ને એની અંદર તમને નોલેજ હોય કે આ વસ્તુ તમારી નજર સામે આવે એટલે એમ જ થાય કે ભાઈ આટલી કિંમતની વસ્તુ છે ને એક્ઝિબિશનની અંદર આ જૂના સિક્કા રહ્યા એ બહાર ભેગા કરે, બહાર ભેગા કરીને એક્ઝિબિશનની અંદર વેચવા જાય. પણ મિત્રો ભાવની તમને વાત કરું ને મિત્રો, તમે લાખો કરોડો રૂપિયા જે વસ્તુ થાય લાખો કરોડો રૂપિયામાં જાય છે, નથી જતા પણ એ લાખો કરોડોમાં અમુક જ હોય. તો આપણે પણ થોડું ઘણું કલેક્શન ભેગું કરીએ છીએ, પણ કિંમતી સિક્કાનું કલેક્શન આપણે નથી લેતા મિત્રો, બરોબર. જુઓ કિંમતી સિક્કાનું કલેક્શન હોય આપણે નથી લેતા, આપણે તો આવું નાનું નાનું કલેક્શન લેવી છીએ. અને કિંમતી કોઈ તમારી પાસે સિક્કા હોય તો આપણી પાસે જે કાંઈ લોકો બહાર હોય છે એ એમની પાસે હોય કિંમતી સિક્કાનું કરે છે, બરોબર. તો જો આવા સિક્કા છે બધા, અને તમારી પાસે હોય તો મને કમેન્ટની અંદર લખજો, આપણે જરૂરથી જરૂર આપણે હેસિયત પ્રમાણેનો સિક્કો હશે. કારણ કે મિત્રો, તો મિત્રો આવું કલેક્શન જો તમારી પાસે હોય તો આપણો કોન્ટેક્ટ જરૂરથી જરૂર કરવો. અને કોન્ટેક્ટ કરવા માટે તમારે કોઈ તમારા સિક્કાની જાહેરાત મૂકવી હોય, કોઈ સિક્કા તમારા કેવા રેડમાં છે, કેટેગરી કેવી છે એવું પણ તમારે જોવું હોય કે તમારા સિક્કા રેડમાં છે કે નથી, ખાલી જોવું હોય તો આપણને કમેન્ટ કરજો. આપણે કમેન્ટની અંદર નંબર આપશું અને તમારા સિક્કાની કિંમત તમને અસલી શું છે એ કહેશું, બરોબર? અને આની અંદર આપણે રૂપિયો છે, આઠના છે, પાંચના સિક્કા છે, અને જેથી કરીને ઘઉંની ડુંડીવાળો 6 ગ્રામમાં સિક્કો આવે એ કોઈની પાસે હોય તો હાચવી રાખજો મિત્રો.
2010, 2010.
એ ગમે એવો સિક્કો હશે તો એના પૈસા આવશે.
હાલો,
6 ગ્રામમાં આવે છે ઘઉંની ડુંડીવાળો, એટલે એ 6 ગ્રામનો સિક્કો આવે ને મિત્રો, ઓલરેડી તમારી પાસે ગમે સાલનો ગમે મિનિટનો હોય ને તો ઓલરેડી રાખજો. એ સિક્કો જો રેડ નહીં હોય તો રેડ થશે એવી શક્યતા એક્ઝિબિશનમાં ફૂલે ફૂલ છે, બરોબર?
2015, આ 2016,
અને થાશે ખરી એવી શક્યતા. તો આની અંદર રૂપિયો, આઠના, પાવલિયું એવું બધું છે અને આપણે અમુક અમુક લેવી છે.
આ 2000 2010,
પણ હજી આપણે એવા મિત્રો હજી એટલું બધું આપણે ફાસ્ટ કઈ બહુ કિંમતી વસ્તુ લેતા નથી. હજી આપણે નોલેજ ઓછી છે, એટલે કિંમતી વસ્તુ ઓછી, એટલે એક્ઝિબિશનમાં ખબર છે, મિન્ટ આવે બધી એ બધી ખબર છે, એક્ઝિબિશનમાં ભાવે ખબર છે, પણ કિંમતી વસ્તુ હું નથી લેતો.
1011,
કિંમતી વસ્તુ વેચાવા માટે હું બીજાનો કોન્ટેક્ટ કરી દઉં છું. તમારી પાસે હોય તો આપણે બીજા માંગે છે એનો કોન્ટેક્ટ કરાવી દઈશું.
2012,
આની અંદર સિક્કા કઈ કઈ સાલના છે ને મિત્રો, એ આગળના વિડીયોમાં તમને બધા આવી રીતની સાલ દેખાડી અને તમને કહીશ ને તમારી પાસે હોય તો મને કોન્ટેક્ટ કરી દેજો, બરોબર? એટલે આપણે લઈ લઈશું. પણ આમાં રેન્જ ગણો ને તો હજારોમાં છે મિત્રો, કોઈ લાખોમાં રેન્જનો સિક્કો એક છે નહીં. આપણે એવા ખોટું તો આપણે વિડીયોની અંદર જરી પણ બોલતા નથી, ખોટું નથી બોલતા. આમાં કોઈ 200 500થી 1000થી માંડી 1000 રૂપિયા સુધીના સિક્કા હજારોમાં, આમાંથી સિક્કા હજારોમાંથી આપણે લીધેલા અને ઓલરેડી આપણે એક્ઝિબિશનમાં જઈશું એટલે આપણે શું ભાવ આવે છે એ ખબર પડી જાય, બરોબર?
2010, 2016,
આમાં તો બે વાત છે ભાઈ, આમાં નુકસાની જાય, આમાં નુકસાની હજી તો જે માણસને અનુભવ ન હોય એને નુકસાની પણ જાય અને જેને અનુભવ હોય એને થોડો ઘણો ફાયદો થાય.
2013, 2012,
અને જાહેરાત મિત્રો મૂકવી છે તમારા સિક્કાની, તો જાહેરાત મૂકવા માટે પણ મારો નંબર આપેલો છે ઓલરેડી. તો આની અંદર એક ભાઈના સિક્કા છે, તમારા જો કોઈને ખરીદવા હોય તો એ સિક્કા મેં મૂકું છું. તો તમારે જો કોઈને ખરીદવા હોય તો મને કોલ કરજો, બરોબર? મેસેજ કરજો. મેસેજ એટલે કમેન્ટની અંદર હું આપું છું નંબર, પછી એની હારે વાતચીત થયેલું થોડું પણ સાંભળો એ ભાઈના સિક્કા કેવા છે, બરોબર?
2001.
હાલો.
હા,
અલ્પેશભાઈ,
બોલો ને.
અમે તમને ફોટા એક વિષ્ણુ દેવીનો ને ફોટો મોકલ્યો છે, રૂપિયાનો કેટલાના છે? 5 રૂપિયાનો ફોટો મોકલેલો છે વિષ્ણુ દેવીનો.
ક્યાંથી બોલો?
હું બોલું સુરત થી બોલું છું.
તમારું નામ
અશોકભાઈ.
કેવું?
અશોકભાઈ, એમ આપડે બનાસકાંઠા રહેવાનું છે, ધાનેરામાં રહેવાનું.
અશોકભાઈ.
હા,
હા, બોલો બોલો.
આપણે એમ બનાસકાંઠામાં રહેવાનું છે, પણ એમ અત્યારે રહું છું સુરત, અને તમને કોન્સ નો ફોટો મોકલેલો છે મેં
હા. પેલા પ્રથમ ભાઈ સુરેશભાઈ ને?
5 રૂપિયાનો. અશોકભાઈ મારા નામ.
અશોકભાઈ, પેલા પ્રથમમાં ક્યાંય ફ્રોડમાં આવવામાં આવતા નહીં, બરોબર?
હા,
લાખોની લાલચ આપશે, 20 20 25 25 લાખની, એવામાં ક્યાંય ફ્રોડમાં પેલા આવતા નહીં. પણ વૈષ્ણો દેવીનું સિક્કાનું હજી સુધીમાં ક્યાંય વેચાતા નથી.
નહીં વેચાતા વૈષ્ણો દેવી.
નહીં, એ બધું ખોટું છે, ફેક છે. બાકી ક્યાંય વેચાતા નથી, ઓનલાઈન નથી વેચાતા. બાકી તમે ગમે એને નાખશો તો એ તમારે પાસે પૈસા પેલા માંગશે 700 રૂપિયા, 800 રૂપિયા, એટલે તમારા ખોટા બરબાદ થાય, બરોબર?
હા, પૈસા તો નાખવાના જ નહીં આપડે, તો પૈસા તો નાખતા જ બીજા.
હા, એટલે હજી સુધીમાં ભાઈ મારે ધ્યાન પ્રમાણે ક્યાંય વેચાણા નથી ને હજી આપણી પાસે કોઈ માંગતા નથી, બરોબર?
એવું છે.
હા, અને બીજા કોઈ એવા સિક્કા હોય તો વળી આવે છે, પૈસા લાખોમાં આવે, પણ અમુક સિક્કાના આવે. બાકી આવા વૈષ્ણો દેવીના સિક્કામાં આના ને એવા હજી આ પાંચની નોટો ને બધું ઘરે ઘરે છે, બરોબર?
હા
એટલે હજી એ કઈ સિક્કા એવા રેડ નથી, માંગ નથી. નહીં, અમુક સિક્કાની માંગ હોય એવામાં પૈસા આવે,
હા
બરોબર? અને કે ફ્રોડ, આ તો બધા લોકો ફ્રોડ છે ને એવા અમુક બધા વિડીયો ખોટા ઉતારવા વાળા છે, એની ચેનલો હાલે, એ જોવાનું હોય અને બીજું શું જોવાનું? એનો કોઈ કોન્ટેક્ટ હોય નહીં,
હા
બરોબર? જેના વિડીયા બધા મૂકવાના, એને તો વિડીયો મૂકવાથી જ મતલબ હોય, એને બીજો શું મતલબ હોય?
હા, તો આપણે હમણાં કોઈન્સ એપ્લિકેશન લાગવાનું છે અહીંયા સુરતમાં લાગવાનું છે, મથુરા ગેટમાં, કોઈ તમને ખબર?
હા, એવા લાગવાનું છે. આ વડોદરા છે કે 15 નવેમ્બર. સુરત નું હશે તો કેવરાય.
28 તારીખ, 28, 29 ને 30.
હા, સુરત નું હશે તો કેવરાય છો ભાઈ.
હા,
હા, સુરતમાં હશે, હજી મને કઈ પાકું નથી, હજી મને જાણ આવી.
એવું એમ સુરતમાં કઈ એપ્લિકેશન લાગવાનું છે એટલે કીધું કદાચ વિષ્ણુ દેવી અને એમના સિક્કાનું બધું છે, એટલા માટે મેં કીધું તમને પૂછી લઉં એમ. એક
ના ના ના, સાચી વાત. એક્ઝિબિશનમાં જવાય તમ તારે, એમાં કોઈ વાંધો નથી, બરોબર?
એક્ઝિબિશનમાં જવાય ને?
હા હા, એમાં જઈએ, પણ ખોટા ખર્ચા કરીને જવું નહીં. બાકી વૈષ્ણો દેવીના સિક્કાના પૈસા નહીં આવે.
ખોટા ખર્ચા નહીં, આપડે ડાયરેક્ટ અહીંયા મથુરા ગેટ આપડે નજીકમાં જ છે.
તો જવાય, હા.
હા, તો એમ જે સામ એમ જે જઈએ છીએ તો પછી જવાનું એમ.
હા હા, તો જવાય, તો જવાય, તમ તારે વાંધો નહીં હો ભાઈ.
રૂમ ઉપર જઈએ તો જઈ આવીએ વાર કીધું કયા કયા સિક્કા છે, તો કયા કયા સિક્કાની ડિમાન્ડ છે?
હા, આપણે 1900 ઘઉંની ડુંડી વાળા આવે ને એ ઘણખરા સિક્કાની ડિમાન્ડ છે, બરોબર?
હા
પછી એમાંથી 25 પૈસામાં છે, એનાથી રાણી સિક્કામાં છે, એવા ઘણા સિક્કા રેડે છે, નથી એવું નથી, બરોબર?
તો કાર મેં સિક્કા મોકલેલા છે, તમને એકવાર ખ્યાલ હોય તો જોઈ લો ને કાર.
આ નંબરમાં છે?
હા, આ નંબરમાં તો ફેરથી હું વોટ્સઅપ કરું અત્યારે જ, અત્યારે વોટ્સઅપ કરીને તમને ફોન કરું કાર, મને માહિતી આપો ને કાર, હોય તો કદાચ.
ના ના, હોય તો હું તમને ચોક્કસ આપીશ.
ઠીક છે.